આજરોજ તારીખ 2 ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે વલસાડ જિલ્લામાં સ્વચ્છ ભારત અભિયાન 2024 અંતર્ગત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેર તથા જિલ્લાના તમામ ગામો અને શેરી મહોલ્લા સહિત સોસાયટીઓ તેમજ જાહેર સ્થળો પર સ્વચ્છતા અભિયાન અંતર્ગત સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ પ્રસંગે Gujarat રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈના હસ્તે ઈ-રિક્ષાનું લોકાર્પણ કરતો કાર્યક્રમ પણ યોજાયો હતો. આ સાથે જ તમામ સફાઈ કર્મીઓનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ અવસરે લોકોને પણ સ્વચ્છતા અભિયાનમાં જોડાઈ પોતાના ગામ અને શહેરને સ્વચ્છ રાખવા અપીલ કરવામાં આવી હતી. આ પ્રસંગે વલસાડ જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા સહિત જિલ્લાના અધિકારીઓ તેમજ રાજકીય અને સામાજિક અગ્રણીઓની સાથે શાળાના વિદ્યાર્થીઓ અને નગરજનો જોડાયા હતા.
એમાં ઘણા બધા કામો થયા. સ્વચ્છ ભારત મિશનમાં નદીઓ શુદ્ધ કરવાનું, ટોયલેટ બનાવવાનું, લોકોના હર ગલી મોહલ્લામાં સફાઈ કરવાનું, અનેક કામો કરવામાં આવ્યા. પરંતુ ભારત આટલેથી અટકતું નથી. વિકસિત ભારતની સંકલ્પનામાં જે રીતે આપણે ઘન કચરો પેદા કરીએ છીએ, દૂષિત પાણી પેદા કરીએ છીએ, આ પાણી શુદ્ધ થાય, પાણીનો સ્ત્રોત બગડે નહીં એટલા માટે આ પાણીનો ફરીથી રીયુઝ કરીએ.